મારું નામ વાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન બારમા મહિનામાં આઠ તારીખે સરકારે ડુંગળીની નિકાસબંધી કરી હતી પણ એના અનુસંધાનમાં આ ગઈ ફેબ્રુઆરીમાં અઢાર તારીખે સરકારના પ્રવક્તાઓ અને ભાજપના નેતાઓએ એવી ક્યાંક વાત ઉડાડી કે સરકારે ડુંગળીની નિકાસબંધી હટાવી લીધી છે અને ત્રણ લાખ મેટ્રિક ટનની છૂટી આપી છે વિદેશમાં નીકળવાની એ ખરેખર વાત ખોટી નીકળી અને આ ભાજપના નેતાઓએ અને માર્કેટિંગ યાર્ડના ધારાસભ્યો અને શાસન સભ્યોએ ફોટા પડાવી અને ખેડૂતોને દેશભરના ખેડૂતોને ગુમરાહ કર્યા અને તમામ મીડિયાને આના ભાજપના નેતાઓએ જ જાહેરાત કરી એટલે મીડિયાને પણ આ લોકોએ અને આ ખેડૂતોની અરે છેતરપિંડી કરી અને ખેડૂતોને આમાં ક્યાંક ને ક્યાંક અન્યાય કર્યો એટલે આની ઉપર અમે ટૂંક સમયમાં એક્શન પણ સરકારી રાહ લેવાના છીએ આવડી મોટી ઘટનામાં આવી ખોટી જાહેરાત એને શ્યામ માટે કરી અત્યારે જ અમને જાણવા મળ્યું છે કે કેન્દ્ર સરકારના ગ્રાહક વિભાગના અગ્ર સચિવ પોતે જણાવે છે કે આ રોહિત કુમાર જણાવે છે કે ડુંગળીની નિકાસબંધી હટાવવામાં આવી નથી એક જાતની ખાલી વાત છે અને અફવા અને ઓહાપાના હિસાબે એક દિવસ પૂરતી ડુંગળીના ભાવમાં થોડીક તેજી આવી પણ આ ખેડૂતોને છેતરવાની અને ખેડૂતો સાથે અન્યાય થયેલો છે તો આવું શ્યા માટે કીધું અને માર્કેટિંગ યાર્ડના અને ધારાસભ્યોને સતત સભ્યો ડુંગળીની હરાજીમાં જઈ અને ફોટા પડાવ્યા અને ભાવમાં થોડીક તેજી છે અને ખેડૂતોને આ સંજીવની રૂપ થાય આવા જવાબદાર લોકો ત્યારે એની સામે અમારે પણ એક્શન લેવાની પડશે અને આગળની જે નિકાસબંધી હટાવવાની જે વાત હતી એ સરકારની વાહિયાત વાત નીકળી અને ખોટી વાત નીકળી એટલે ખેડૂતોને ગુમરાહ કર્યા છે એને અમે સખત શબ્દમાં વખોડી કાઢીએ છીએ અને આવનારા દિવસોની અંદર સરકાર નોટિફિકેશન અને પરિપત્ર ચોવીસ કલાકની અંદર જ જાહેર કરે નહીતર આવતા દિવસોમાં કાલથી જ જોયા જે પ્રોગ્રામો થશે અને સરકારે જે લાંબા તારનો કપાસ છે એની કસ્ટમ ડ્યુટી ઘટાડી છે એટલે આ તો કપાસના ભાવ છે એ પણ તોડી નાખવાની વાત સરકારે કરી છે એટલે આમાં પણ અમે આ તો કપાસના ભાવ અમને અઢી હજાર કરી દેવાના હતા એના બદલે અડધાઈ મળતા નથી તો આવા બહારથી વધારે આયાત કરવીના એની કસ્ટમ ડ્યુટી કેમ એને માફ કરી એટલે આ સરકારે ખેડૂત વિરુદ્ધોના નિર્ણય લીધા છે એને અમે સબક સખત શબ્દોમાં વખડી કાઢી છીએ પણ આ નિર્ણય કપાસનો અને ડુંગળીનો જો બે દિવસની અંદર સરકાર નિકાલ નહીં કરે તો આવનારા દિવસોમાં ખેડૂત ગુજરાત પરના અને દેશ પરના આંદોલન કરવાના છે તમને આવું હું ખોલા બે દિવસ પહેલા જ અ ઓગણીસ તારીખે માર્કેટિંગ યાર્ડના નેતાઓની સાથે અમેરિકાથી બે બહેનો આવી હતી એને આખી ડુંગળીની મોવામાં હરાજી ધોય અને હરાજી જોયા પછી એને કેન્દ્ર સરકારની જબરજસ્ત ટીકા કરી કે અમારા અમેરિકામાં તો ખેડૂતોને ડુંગળીના કપાસના બહુ ઊંચા ભાવ મળે છે અને આ ભારતની અંદર ઇન્ડિયામાં કપાસના ખેડૂતોને તો ફાયમાલ થવાનું એની ભાષામાં એને કીધું અને સરકારને એને વકોડી કાઢી અને દુનિયાભરની અંદર પ્રખ્યાત જે નેતા છે લોકચાહક નેતા કહેવાય એ નેતાએ તો અહીંના જ ખેડૂતોને બરબાદ અને લોકો ઉપર અત્યાચાર કરે છે એટલે આ સરકારથી બે દિવસમાં ખેડૂત તરફી નિર્ણય જાહેર કરે નહીતર પાછા દિલ્હીવાળી આંદોલન થવાની પૂરી શક્યુ